જામનગરથી સમાચાર મળી રહ્યા છે, જે રાષ્ટ્રીય કક્ષાની મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. ડિઝાસ્ટર મેનેજમેન્ટની સજ્જતાનું પરીક્ષણ થયું. Jamnagar નજીક રિલાયન્સમાં કાલ્પનિક દુર્ઘટના સર્જાઈ અને ઈજાગ્રસ્તોને જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. એક પ્રકારે આખી આ મોકડ્રીલ યોજાઈ. હોસ્પિટલમાં સુપ્રિન્ટેન્ડન્ટ દીપક તિવારી સહિત તમામ સ્ટાફ ખડે પગે રહ્યો. જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી સહિતનો સ્ટાફ પણ હોસ્પિટલ દોડી આવ્યો. આખરે આ સમગ્ર મોકડ્રીલનો જે કાર્યક્રમ છે તે જાહેર થતાં જ લોકોએ હાશકારો લીધો. વર્ષ બે હજાર ઓગણીસ પછી પ્રથમ વખત રાષ્ટ્રીય કક્ષાની આ મોકડ્રીલનું આયોજન કરાયું છે.
એક્સિડન્ટનો બનાવ છે એ રિલાયન્સમાં બનેલ છે, જેની માહિતી મળતા સવારે આઠ વાગ્યેથી અમે આ કામગીરીમાં જોડાયેલા છીએ અને class four employees, doctors, nursing staff અને અન્ય લોકો આ બધા કામગીરીમાં જોડાયા છે. હાલ આપણી પાસે ત્રણ રિલાયન્સની બસ મોકડ્રીલના અન્વયે આવેલી છે અને આઠ દર્દીઓ એમ્બ્યુલન્સમાં આવ્યા છે. આ મોકડ્રીલના બધા લોકોનો સહયોગ મળેલ છે. જિલ્લામાંથી પોલીસ તંત્ર, જેએમસીમાંથી આપણને ટેકો મળેલ છે. પીઆઈયુ તરફથી રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટે પણ આમાં મદદ કરી છે.